જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને અમારા જય માતાજી. જો તમારા ગળામાં, છાતીમાં કફ જામી ગયો છે, કફ બહાર નથી નીકળતો, વારંવાર સૂકી ઉધરસ આવે છે, તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. જબરદસ્ત નુસ્ખો બતાવું છું, જેનાથી તમારા છાતીમાં જે છોટેલો કફ છે, ગળામાં છોટેલો કફ છે તે તાત્કાલિક બહાર નીકળી જશે અને સૂકી ઉધરસ પણ બંધ થઈ જશે. કોઈ પણ પ્રકારની તમારે બોતલ અથવા તો મેડિસિનો લેવાની જરૂર નહીં પડે અને સો ટકા તમારો વર્ષો જૂનો છાતીમાં છોટેલો કફ હશે તે બહાર નીકળી જશે. જ્યાં દોસ્તો, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને વર્ષો જૂનો છાતીમાં કફ છે તે છોટી જાય છે, ગળામાં કફ છે તે જામી જાય છે, પણ બહાર નથી નીકળતો. તેના કારણે તેનું પૂરું બોડી છે તે ભારી ભારી લાગે છે, વારંવાર સૂકી ઉધરસ આવે છે. તો તે લોકોને કરવાનું શું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં એક ચમચી ગોળ મિક્સ કરવાનું છે, એક એલાયચી, ચપટી કાલા નમક, ચપટી કાળા મરીનો પાવડર, ચપટી અજમા અને એક ચમચી આદુનો રસ. આ બધી જ વસ્તુને તમારે પાણી સાથે વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને ધીમા ગેસે તે વસ્તુને તમારે ઉકાળવાની છે. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી તમારે આ વસ્તુને ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ ભૂખ્યા પેટે દિવસમાં તમારે બે વાર આ વસ્તુનું સેવન કરવાનું છે. આનાથી શું થશે કે તમારા છાતીમાં છોટેલો જે બધો જ કફ છે તે બહાર નીકળવા લાગશે, ગળામાં જામેલો બધો જ કફ છે તે બહાર નીકળી જશે અને સૂકી ઉધરસ પણ તાત્કાલિક બંધ થઈ જશે. હવે મેઇન વાત કે આ નુસ્ખો છે તે કેટલી ઉંમરના વ્યક્તિ છે તે કરી શકે છે. એક વર્ષના ઉપરના બાળકોથી લઈને બધા લોકો આ નુસ્ખો કરી શકે છે. સાવ સિમ્પલ નુસ્ખો છે અને સો ટકા અસરકારક છે. જે લોકો એવું કહે છે કે વર્ષો જૂનો છાતીમાં કફ ચોટેલો છે, બહાર નથી નીકળતો, વારંવાર સૂકી ઉધરસ આવે છે, અથવા તો અમુક લોકોને રાતના સૂતી વખતે વારંવાર ખોટી ઉધરસ, જેને આપણે કહીએ છીએ સૂકી ઉધરસ આવે છે, ઉધરસ બંધ નથી થતી, રાત પડે છે તો તે લોકોને ફરીવાર ઉધરસ ચાલુ થઈ જાય છે, તો તે લોકો માટે જબરદસ્ત નુસ્ખો છે, સિમ્પલ નુસ્ખો છે. કરવાનું શું છે? એક ગ્લાસ પાણી, તેમાં એક ચમચી ગોળ, એક એલાયચી, ચપટી કાળા મરીનો પાવડર, ચપટી કાલા નમક, ચપટી અજમા અને એક ચમચી આદુનો રસ. બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને ધીમા ગેસે તેને ઉકાળવાની છે. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી આ વસ્તુને ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ ભૂખ્યા પેટે દિવસમાં બે વાર આ વસ્તુનું તમારે સેવન કરવાનું છે. છાતીમાં, ગળામાં જામેલો બધો જ કફ છે તે બહાર નીકળી જશે અને સૂકી ઉધરસ પણ તાત્કાલિક બંધ થઈ જશે. વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આવી આયુર્વેદિક માહિતી જરૂર શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં એટલે કે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.